વડોદરા શહેરમાંથી હદપાર કરવામાં આવેલા રીઢા આરોપી દ્વારા કારેલીબાગ ખાતે કરેલ રાત્રિ ઘરફોડ ચોરીનો ગુનો કરી મેળવેલ રોકડ રકમ સાથે આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે વધુ એક સફળતા હાંસલ કરી છે. હદપાર કરવામાં આવેલા રીઢા ગુનેગારને કારેલીબાગ ખાતે કરેલી રાત્રિ ઘરફોડ ચોરીના ગુનામાં ઝડપી લેવામાં આવ્યો છે. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ કમિશનર અને સંયુક્ત પોલીસ કમિશનરની સૂચના પર ઘરફોડ ચોરીના ગુનાઓને અટકાવવા માટે સતત કાર્યરત છે. તાજેતરમાં જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક રીઢા ગુનેગારને ઝડપી લીધો છે. આરોપીનું નામ રઘુબીરસિંહ ધનસિંહ બાવરી છે અને તે વડોદરા શહેરમાંથી હદપાર કરવામાં આવ્યો હતો. તેને કારેલીબાગ ખાતે રાત્રિ ઘરફોડ ચોરી કરવાના ગુનામાં ઝડપી લેવામાં આવ્યો છે. પોલીસે તેની પાસેથી રોકડા રૂપિયા 23,300 પણ કબજે કર્યા છે. આરોપી રઘુબીરસિંહ અગાઉ પણ ખૂનની કોશિશ, ચેન સ્નેચિંગ, ઘરફોડ ચોરી, વાહન ચોરી સહિતના 10 ગુનામાં પકડાયો છે. હવે તેની સામે હદપાર હુકમ ભંગનો પણ ગુનો નોંધવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની આ સફળતા વડોદરા શહેરમાં ગુનાખોરીને રોકવામાં મહત્વપૂર્ણ પુરવાર થશે.